કચ્છની જ્યાં ગાંધીધામમાં બની રહ્યો છે રાજવી ઓવરબ્રિજ, પરંતુ આ બ્રિજ છેલ્લા પાંચ વર્ષથી બની રહ્યો છે અને હજુ સુધી ન બનતા લોકોને પડી રહી છે હાલાકી. આ બ્રિજ રેલવે, રાજ્ય સરકાર અને કેન્દ્રીય સરકાર મારફતે બનાવવામાં આવી રહ્યો છે અને બ્રિજ બનતા પહેલા પૂરેપૂરી માહિતી કે યોગ્ય આયોજન વગર આ બ્રિજનું કામ શરૂ કરી દેવાતા બ્રિજની કામગીરી ખોરંભે ચડી. રાજવી બ્રિજ જ્યાં પૂર્ણ થાય છે ત્યાં બીએસએફની જમીન છે અને એ જમીન સંપાદન ન થતા બ્રિજનું કામ અટકી પડ્યું, જેના કારણે હાલાકી ગાંધીધામના હજારો લોકોને ભોગવવી પડી રહી છે. આ બ્રિજની નીચેથી રોજ પચાસથી પણ વધુ ટ્રેન પસાર થાય છે અને દર મિનિટે મિનિટે ફાટક બંધ થઈ જાય છે અને આથી જ લોકોને ગાંધીધામમાં જો પ્રવેશવું હોય તો હાલાકી ભોગવવી પડે અને પ્રવેશ માટે એક જ માર્ગ હોતા મોટી સંખ્યામાં ટ્રાફિક જામ સર્જાય છે.
આ બ્રિજ બનવાનું તો શરૂ થયું, પણ છેલ્લા પાંચ વર્ષથી કામ ટલે પડ્યું છે. આપ જોઈ શકો છો, અડધો બનેલો છે પુલ, અને જેના કારણે રોજની જે એકસો ને ચાલીસ જેટલી ટ્રેન આવ જાવ થાય છે. દર દસથી પંદર મિનિટે ટ્રેન આવે છે, ફાટક બંધ થઈ જાય એટલે બિચારા માણસો જે અટવાઈ જાય છે, વિદ્યાર્થીઓ અટવાઈ જાય છે, વૃદ્ધો અટવાઈ જાય છે, એમ્બ્યુલન્સે અટવાઈ જાય છે, બીમાર માણસો જે હોય છે હોસ્પિટલ જવાવાળા, એમને પણ તકલીફ પડે છે.
કોઈ દિવસ એવો ફેરો નથી કે આમાં ગાડીમાં નુકસાન નથી થતું. આ એક ખાબડ ખાસ રસ્તો છે એનો સાહેબ નથી, આખો ગાંધીધામનો એવો જ છે. આ બ્રિજ તો સમજી લો મારા ખ્યાલથી બે હજાર પાંત્રીસ ચાલીસમાં બને એવું છે.
છેલ્લા ચારથી પાંચ વર્ષથી આ બ્રિજનું ઉદ્ઘાટન બનાવવામાં આવ્યું છે, પણ ચારથી પાંચ વર્ષથી આ બ્રિજ બની નથી રહ્યું. અહીંયા હાલત એટલી બધી ખરાબ છે. અહીંયા એક તો રોડ ખરાબ છે, બ્રિજના હિસાબે દર પાંચ મિનિટે દસ મિનિટે ટ્રેન આવે છે. ત્યાં મેડિકલ માટે કાંઈ પણ દવાખાને જવું હોય ગાંધીધામમાં તો એ દવાખાનામાં કોઈ પેશન્ટ જઈ નથી શકતો.